કાકા.
હા.
મારી બાજુમાં કાકા શરમાયા કરે છે. કોને રિપ્લાય કરો છો? એકદમ ઇજ્જતથી કહી દો, કોને રિપ્લાય કરો?
એટલે આ તો
કહી દો, કહી દો ને.
તો હમણાં દિવાળીમાં છે ને, હું ટૂર પર ગયેલો ને હું.
એમ?
તો ત્યાં એક પેસેન્જર હતી હવે.
હે?
તો સહેજ હવે ભાઈબંધી થયેલા, બીજું કઈ નહીં.
અરે વાહ, ક્યાં ગયા હતા ફરવા?
એ તો તારી કાકીને લઈને મોટી અંબાજી દર્શન કરવા ગયેલો.
અચ્છા.
બસમાં ગયા હતા.
હા.
નાનાથી માંડીને મોટા સુધી, યુવાનોથી લઈને નવા પરિણીત સુધી બધા જ હતા બસમાં.
ક્યાં બાત!
નાના છોકરાઓની પરિસ્થિતિ તને ખબર છે ને?
કેમ?
કોઈ દિવસ હવે વડીલો વાળી બસમાં નાના છોકરાને રખાય જ નહીં.
હા, કેમ કે છોકરાઓના તોફાનના લીધે વડીલો ત્રાસી જાય.
ના, વડીલોના લીધે છોકરાઓ ત્રાસી જાય.
એમ?
બે હું નાનો હતો ને ત્યારે કોકના લગ્નમાં જવાનું હતું કંઈક.
હા.
તો કોઈક વડીલોની બસમાં મેં ચડી ગયેલો.
અચ્છા.
અરે અરે, કંઈક ટ્રાન્સલેશન કરાવે મારી પાસે ને કંઈક ઘડિયા બોલાવે, પપ્પા કેવું કરે, મમ્મી કેવું કરે, એવી એક્ટિંગ કરાવે ને બધું.
એમ?
કાન પકડેલા મેં તો.
કોના?
મારા.
હા.
કોઈક ટ્રેક્ટરની ટ્રોલીમાં આવી જઈશ મેં, પણ આ ડોહાઓની બસમાં કોઈ દિવસ ના ચડું મેં. અમારી બસમાં એક છોકરો તો ઊભો ને ઊભો જ રહે, બેસે જ નહીં, બોલ.
કેમ?
મેં તો પૂછ્યું ને, પપ્પા કેમ આવું કરે?
હા.
તો મને કે અમે છે ને ફર્સ્ટ ટાઈમ બસમાં જઈએ છીએ, અમારી સનરૂફ વાળી ગાડી છે ને, એટલે આ છોકરાને આવું બેસતા નહીં ફાવતું, ઊભા જ રહે છે. કીટ એવી પડી ગઈ હશે નહીં?
તો
કંડક્ટરે જોરદાર હતો લા.
એમ?
હું બધાને બેસાડતા બેસાડતા એવું બોલે કે હાથે મહેંદી વાળા કપલ આગળ બેસે ને માથે મહેંદી વાળા કપલ પાછળ બેસે કે.
હા. એટલે તમે લોકો પાછળ હતા એમ ને?
હા.
પણ સારું છે, તમે હવે બહુ આમ ભક્ત થઈ ગયા છો.
કેમ લા?
આવું.